આજે શ્રાવણી પૂનમ, જેને રક્ષાબંધન, નારિયેલી પૂનમ અને બળેવ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ હિન્દુ પંચાંગ મુજબનું એક મહત્વપૂર્ણ ધાર્મિક તહેવાર છે. ખાસ કરીને બળેવના દિવસે દેશભરના બ્રાહ્મણ સમાજ દ્વારા પોતાના શરીર પર ધારણ કરાયેલ યજ્ઞોપવીત, એટલે કે જનોઈ, બદલવાની શાસ્ત્રોક્ત પરંપરા પાળવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટી ખાતે આવેલ કંસારા ધર્મશાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બળેવ ઉત્સવનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. પાવાગઢ ગામના સ્થાનિક અને હાલોલના બ્રાહ્મણો વહેલી સવારે મોટી સંખ્યામાં અહીં એકત્રિત થયા હતા. પૂજાપાઠ અને મંત્રોચ્ચાર સાથે વિધિવત યજ્ઞોપવિત પરિવર્તનની ક્રિયા સંપન્ન કરવામાં આવી. વિધિ દરમિયાન પુરોહિતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે જનોઈ ઉતારવાની, શિખાશુદ્ધિ કરવાની અને નવી યજ્ઞોપવિત ધારણ કરવાની પ્રક્રિયા કરાવવામાં આવી. આ ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ અને પરંપરાની અનોખી ઝલક જોવા મળી હતી. સ્થાનિક સ્તરે માનવામાં આવે છે કે બળેવના દિવસે જનોઈ પરિવર્તન કરવાથી બ્રાહ્મણ જીવનમાં પવિત્રતા, સંયમ અને ધાર્મિક કૃત્યો પ્રત્યેની પ્રતિબદ્ધતા વધુ મજબૂત થાય છે. Bureau report, Jamavat Gujarat.